નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિયાદમાં અસામાજિક તત્વોનો આતંક, પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી. હુમલો કરનાર આરોપીઓએ દુકાન માલિક પાસે માફી માંગી. નડિયાદમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. કમળા ચોકડી પાસે આવેલી એક આમલેટની દુકાનના માલિક અને તેમના પુત્ર પર પાંચ જેટલા યુવકોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં દુકાન માલિકના પુત્રને હાથમાં ગંભીર ઇજાઓ થતા ફ્રેક્ચર થયું હતું. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ લોકોમાં રોષની લાગણી ફેલાઈ હતી. પોલીસે આ ઘટનાની ગંભીરતાથી નોંધ લઈ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે નડિયાદ રૂરલ પોલીસે હુમલો કરનાર પાંચ અસામાજિક તત્વો વિરુદ્ધ ગુનો નોંધીને તમામ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે પકડાયેલા પાંચેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોલીસે કાયદાનું ભાન કરાવતા આરોપીઓએ દુકાનદાર અને તેમના પુત્રની માફી પણ માંગી હતી. આ પ્રકારની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં કાયદાનો ડર પેદા થયો છે. નડિયાદ ડીવાયએસપી વીઆર બાજપેયીએ જણાવ્યું હતું કે આવા તત્વો સામે પોલીસ કડક વલણ અપનાવશે. તેમણે સ્પષ્ટ કર્યું હતું કે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે પોલીસ પ્રતિબદ્ધ છે અને કોઈપણ વ્યક્તિને કાયદો હાથમાં લેવાની છૂટ આપવામાં આવશે નહીં. આ કડક કાર્યવાહીથી ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે સમાજમાં એક સકારાત્મક સંદેશ પહોંચ્યો છે.
અ, તારીખ આઠ નવ પચીસના રોજ અ, જે નડિયાદ બાયપાસ રોડ ઉપર દીપુ આમલેટ અ, સેન્ટર કરીને એક દુ- દુકાન છે, અ, જે માલિક છે એના નિલેશ રમેશભાઈ ભોજવાણી, અ, તેમની ઉપર એક ફોન આવેલો અને ફોનવાળા વ્યક્તિએ પોતાની ઓળખાણ પપ્પુ તરીકે આપેલી અને તેમને ધાક ધમકી આપેલી. અ, જે નિલેશભાઈ છે એ પોતે આ પપ્પુને ઓળખતા ન હોય, તેમણે કીધેલું કે કોણ પપ્પુ, હું ઓળખતો નથી. ત્યારે આ ધમકી આપીને પપ્પુએ કીધું હું ઓળખાણ આપવા આવું છું એમ કરીને આ પપ્પુ તથા તેની સાથેના અન્ય અ, ચાર પાંચ ઈસમો એ આ દીપુ આમલેટ ઉપર આવેલા અને આ નિલેશ રમેશ ભોજવાણી તથા તેમની સાથે તેમના જે દીપક છે અને રમેશભાઈ ભોજવાણી, આ બંનેની સાથે ગાળાગાળી મારામારી કરેલી, જેમાં નિલેશભાઈને ટચલી આંગળીએ ફ્રેક્ચર થયેલું. હવે આ સમગ્ર બનાવ જે છે એ બનાવ અંગેનો એક વીડિયો, એ વીડિયો વાયરલ થયેલ અને એ વાયરલ થયેલા વીડિયો અનુસંધાને સંબંધિત જે નિલેશ રમેશભાઈ ભોજવાણી છે તેઓને પૂછતા કે આ કામના આરોપીઓ જે છે એ લોકોએ માફી માંગીને સમાધાન કરેલ છે, એ રીતની કંઈક ચર્ચા થયેલી. પરંતુ અ, વિગતની ગંભીરતા અને જે જાહેરમાં બનેલ બનાવ છે તે જોતા આ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ મોહનભાઈએ, જે પોતે ડભાણ બીટના હેડ કોન્સ્ટેબલ છે, તેઓએ આ બાબતની તપાસ અને ખાતરી કરી અને સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરાવેલી. તે અનુસંધાને આજરોજ કિશન સોઢા પરમાર, આકાશ રઈસ અ, જાધવ, પપ્પુ વાઘેલા, મયુર પ્રકાશ વાણંદ, પ્રકાશભાઈ વાણંદ અને અજય મનસુખભાઈને પોલીસે અટકાયત કરેલી છે અને જરૂરી કાર્ય કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે.